કોરોના મામલે હવે દેશભરમાં વધતી કોરોનાની ચિંતા મામલે કેન્દ્રીય આરોગ્ય મંત્રી કાલે વીડિયો કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છે. કોરોના સંદર્ભે મનસુખ માંડવિયા વીડિયો કોન્ફરન્સ કરશે. તમામ રાજ્યોના આરોગ્ય મંત્રીઓ સાથે વીડિયો કોન્ફરન્સ કરાશે, કારણ કે જે ખબર આવી છે 5 લોકોના મોતની પણ ખબર છે. કેરળ, ઉત્તર પ્રદેશમાં મોત થયા છે. આ ઉપરાંત કર્ણાટકમાં પણ કેટલાક કેસ નોંધાયા છે અને દીક્ષિતા, આજે પણ ગુજરાતની અંદર 2 કેસ ગાંધીનગરમાં આવ્યા છે. તો ફરીથી આ કેરળમાં જુઓ કે 1634 કેસ નોંધાઈ ગયા છે. ફરીથી આ કોરોનાની રીએન્ટ્રી છે અને દેશભરમાં કોરોનાની ચિંતા વધી રહી છે. એ અનુસંધાને કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા વીડિયો કોન્ફરન્સ કરશે. હિતલ અમારી સાથે જોડાય છે. હિતલ, કેરળમાં 1634 કેસ, ગુજરાતમાં પણ 2 કેસ નોંધાયા છે. આ સંદર્ભે કેન્દ્રીય આરોગ્ય મંત્રી વીડિયો કોન્ફરન્સ કરવાના છે. કયા પ્રકારની કોન્ફરન્સમાં ચર્ચાઓ થશે, શું વિગતો હિતલ?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે દેશમાં કોરોનાએ માથું ફરી ઊંચક્યું છે, ત્યારે જે પ્રકારની વેરિયન્ટ આવ્યો છે, ત્યારે જે પ્રકારની ગાઈડલાઈન કેન્દ્ર સરકાર દ્વારા ઓલરેડી જાહેર કરી દેવામાં આવી છે, આ તમામ પરિપ્રેક્ષમાં તેનું કડક પડે અમલ થાય અને ક્યાંક ને ક્યાંક કોઈ એવા પ્રકારની ચૂક ન થાય કે જેનાથી કોરોનાના કારણે ફરી પાછી ગુજરાતની એ પરિસ્થિતિ થાય કે દેશની એ પરિસ્થિતિ થાય. એટલા જ માટે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સ, વીડિયો કોન્ફરન્સ કરવામાં આવશે અને તમામ રાજ્યના આરોગ્ય મંત્રી સાથે વ્યવસ્થાની જે સ્થિતિ છે એ પરિસ્થિતિ અને કોરોનાની રાજ્યમાં શું સ્થિતિ છે એની વાસ્તવિક પરિસ્થિતિ જાણવાનો પ્રયત્ન કરાશે. કેન્દ્ર સરકાર દ્વારા કોઈ પણ મદદ જોઈતી હોય તો એ કેન્દ્ર સરકાર આપવા તૈયાર છે. એ પ્રકારની વાતચીત પણ આ વિડીયો કોન્ફરન્સમાં કરવામાં આવશે અને વાસ્તવિક પરિસ્થિતિ જાણીને મેડિકલ જરૂરિયાત જે છે એને પહોંચી શકાય.
જી
આ તમામ મુદ્દાઓને આવતીકાલની વિડીયો કોન્ફરન્સમાં સાંકળી લેવામાં આવશે.
બિલકુલ બિલકુલ, આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી હિતલ આપી રહ્યા છે.
જી જનક.
કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા તમામ રાજ્યોના આરોગ્ય મંત્રીઓ સાથે વીડિયો કોન્ફરન્સ કરવાના છે, કારણ કે દસ્તક ફરીથી છે. એમાં કેરળ આપ જુઓ કે 1600થી પણ વધુ કેસ નોંધાયા, ગુજરાતમાં પણ 2 કેસ નોંધાયા છે.